તો અંગ્રેજોએ ભારતમાંથી આટલી બધી સંપત્તિ ભેગી કરી કઈ રીતે? અને એમની એવી તો કઈ નીતિઓ હતી જેના લીધે ખેડૂતો અને આદિવાસીઓને બળવો કરવો પડ્યો? ચાલો, આજે આપણે બ્રિટિશ શાસનની આર્થિક અસરો અને એના કારણે જે સંઘર્ષ થયો એની આખી કહાણીને સમજીએ. ઓકે, તો આજની આપણી આખી વાતચીત ચાર ભાગમાં છે. સૌથી પહેલાં આપણે અંગ્રેજોની મહેસૂલ સિસ્ટમ્સ જોઈશું. પછી આપણે એ સમજીશું કે એનાથી આપણી ખેતી કઈ રીતે કોમર્શિયલ બની ગઈ. એ પછી આ બધા ફેરફારોની આદિવાસી સમુદાયો પર શું અસર થઈ એ જાણીશું. અને છેલ્લે બિરસા મુંડાના એ મહાન વિદ્રોહ ઉલગુલાન વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ એ પદ્ધતિઓથી જે બ્રિટિશ શાસનનો આર્થિક પાયો હતી. જુઓ, આ કોઈ સામાન્ય ટેક્સ નહોતો હો. આ તો એક એવી સિસ્ટમ હતી જે ખાસ એટલા માટે બનાવવામાં આવી હતી કે ભારતની જમીનમાંથી વધુમાં વધુ સંપત્તિ કાઢીને સીધી ઇંગ્લેન્ડ લઈ જઈ શકાય. અહીં તમે જોઈ શકો છો, ત્રણ મુખ્ય મહેસૂલ પદ્ધતિઓ હતી. શરૂઆતમાં આવી ફાર્મિંગ વ્યવસ્થા. એમાં શું હતું? જે સૌથી વધુ બોલી લગાવે એને મહેસૂલ ઉઘરાવવાનો કોન્ટ્રાક્ટ મળી જાય. સિમ્પલ. પછી આવી Kayami Jamabandhi, જેમાં જમીનદારોને જ જમીનના માલિક બનાવી દેવામાં આવ્યા. એના પછી આવી Ryotwari Paddhati. આમાં ખેડૂતને, એટલે કે રૈયતને, સીધો જમીનનો માલિક બનાવ્યો. અને છેલ્લે મહાલવારી પદ્ધતિમાં તો આખા ગામને જ એક યુનિટ ગણી લેવામાં આવતું અને એના પર મહેસૂલ નક્કી થતું. હવે દેખીતી વાત છે કે આ બધી પદ્ધતિઓની ખેડૂતો પર અસર પણ અલગ અલગ જ પડી. હવે આટલી બધી સિસ્ટમ્સ, એના નામ અને વર્ષ યાદ રાખવું થોડું અઘરું લાગે, બરાબર? પણ એના માટે એક મસ્ત શોર્ટકટ છે. જુઓ, કો કા 93 એટલે કોર્નેવોલિસ, કાયમી, 1793. પછી મુ રઈ 20 એટલે મુનરો, રૈયતવારી, 1820. અને છેલ્લે મે મ 22 એટલે મેકેન્ઝી, મહાલવારી, 1822. છે ને એકદમ સહેલું? આનાથી બધું ફટાફટ યાદ રહી જશે. તો હવે જ્યારે અંગ્રેજોએ મહેસૂલ ઉઘરાવવાની આખી સિસ્ટમ ગોઠવી દીધી, એની સીધી અસર ક્યાં પડી? આપણી ખેતી પર. આના લીધે ભારતીય ખેતીનું આખું સ્વરૂપ જ બદલાઈ ગયું. ખરેખર તો ભારત બ્રિટનના કારખાનાઓ માટે કાચો માલ બનાવવાની એક ફેક્ટરી જેવું બની ગયું. ચાલો સમજીએ કે આ બધું થયું કઈ રીતે. તો કયા પાકો પર સૌથી વધુ ભાર મુકાયો? અહીં જુઓ, કાચું રેશમ, ગળી, કપાસ, શેરડી, ચા, અફીણ, આ બધું જ ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે ખૂબ જ જરૂરી હતું. આનો મતલબ શું થયો? મતલબ એ કે આપણા ખેડૂતોને ઘઉં, બાજરી જેવા પરંપરાગત પાકો છોડીને આ રોકડિયા પાકો ઉગાડવા માટે મજબૂર કરવામાં આવ્યા. અને એનું પરિણામ ઘણીવાર પોતાના જ દેશમાં અનાજની અછત ઊભી થતી. ખાસ કરીને ગળીની વાત કરીએ તો એ એમના કાપડ ઉદ્યોગ માટે ખૂબ જ ખૂબ જ મહત્વની હતી. હવે એને ઉગાડવાની બે રીત હતી. એક હતી નિજ પદ્ધતિ, એમાં બાગ માલિકો પોતાની જ જમીન અને પોતાના જ સાધનોથી ખેતી કરતા. પણ બીજી હતી રૈયતી પદ્ધતિ, અને આમાં જ સમસ્યા હતી. આમાં ખેડૂતોને એમની પોતાની જ જમીન પર ગળી ઉગાડવા માટે દબાણ કરવામાં આવતું, અને આ પદ્ધતિ ઘણીવાર ખેડૂતો માટે બહુ જ શોષણકારી સાબિત થતી. અને હા, આ બે પદ્ધતિઓ વચ્ચેનો તફાવત યાદ રાખવા માટે પણ એકદમ સિમ્પલ ટ્રીક છે, ની રઈ. ની પરથી યાદ રાખો નિજ એટલે કે પોતાના સાધનો, અને રઈ પરથી યાદ રાખો રૈયતી, જેમાં રૈયત એટલે કે ખેડૂતની જમીનનો ઉપયોગ થતો. બસ, આટલું જ. હવે આ બધા આર્થિક ફેરફારો અને જમીન પર જે દબાણ વધ્યું, એની સૌથી ખરાબ અને ગંભીર અસર કોના પર થઈ? એ સમુદાયો પર જેઓ સદીઓથી જંગલોમાં રહેતા હતા, એટલે કે આદિવાસી સમુદાયો. એમની આખી જીવનશૈલી પર આ એક પ્રકારનો હુમલો જ હતો અને એના જવાબમાં જ ઉગ્ર પ્રતિકારનો જન્મ થયો. જુઓ, આદિવાસી સમુદાયોનું જીવન તો જંગલ સાથે જ વણાયેલું હતું. એમની આજીવિકા શું? શિકાર કરવો, જંગલની પેદાશો ભેગી કરવી, પશુપાલન કરવું અને ખાસ કરીને ઝૂમ ખેતી કરવી. હવે આ ઝૂમ ખેતી શું છે? એમાં જમીનના એક ટુકડા પર ખેતી કરે અને પછી એને થોડા સમય માટે ખાલી છોડી દે, જેથી જમીન ફરીથી ફળદ્રુપ બને. પણ થયું એવું કે અંગ્રેજોએ જંગલો પર પોતાનું નિયંત્રણ જમાવવા માટે નવા કાયદા બનાવ્યા અને આ કાયદાઓથી એમની આખી પરંપરાગત જીવનશૈલી સીધા ખતરામાં મુકાઈ ગઈ. આવા જ એક જોરદાર પ્રતિકારનું ઉદાહરણ છે કોયા ચળવળ. વાત છે 19મી સદીના અંતની. આંધ્રપ્રદેશના વિસ્તારમાં ટોમા ડોરા નામના એક નેતાની આગેવાની હેઠળ કોયા આદિવાસીઓએ બ્રિટિશ નિયમો અને શોષણ સામે ખુલ્લો બળવો પુકાર્યો હતો. અને આ કોઈ એકાદ ઘટના નથી. આ ટાઈમલાઈન પર નજર નાખો. 1831ના કોલ બળવાથી શરૂ કરીને 1940ના વારલી બળવા સુધી, લગભગ 100 વર્ષ સુધી દેશના અલગ અલગ વિસ્તારોમાં આદિવાસી બળવાઓ સતત થતા રહ્યા. અને હા, આ ક્રમ યાદ રાખવા માટે પણ એક ટ્રીક છે: કો સમ બાવા. કોલ, સંથાલ, બસ્તર અને વારલી. ચાલો, હવે આપણે એક એવા આદિવાસી નેતાની વાત કરીએ જેમનું નામ આજે પણ લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. આપણે વાત કરવાના છીએ બિરસા મુંડા અને તેમના એ મહાન વિદ્રોહ ઉલગુલાન વિશે. બિરસા મુંડાનું જીવન ભલે માત્ર 25 વર્ષનું જ હતું, પણ એ એટલું પ્રભાવશાળી રહ્યું કે આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ. 1895માં એમણે ઉલગુલાન શરૂ કર્યું, જેનો અર્થ થાય છે મહાન વિદ્રોહ. એમનો હેતુ એકદમ સ્પષ્ટ હતો: ફરીથી મુંડા રાજ સ્થાપિત કરવું અને દિકુઓ એટલે કે બહારના લોકોથી આઝાદી મેળવવી. પણ દુઃખની વાત એ છે કે માત્ર 5 જ વર્ષ પછી 1900માં જેલમાં જ તેમનું અવસાન થયું. તો એમની આ ચળવળને જે નામ અપાયું, ઉલગુલાન, એનો અર્થ જ થાય છે મહાન વિદ્રોહ. આ શબ્દ પરથી જ ખ્યાલ આવી જાય કે આ કોઈ નાનો મોટો વિરોધ નહોતો, આ તો સંપૂર્ણ પરિવર્તન લાવવા માટેનું એક બહુ જ મોટું અને શક્તિશાળી આંદોલન હતું.
પણ સવાલ એ છે કે આ ઉલગુલાન કોની સામે હતું? તો એ હતું દીકુઓની વિરુદ્ધ. હવે આ દીકુ કોણ? દીકુ એટલે બહારના લોકો, જેમાં અંગ્રેજો, જમીનદારો, શાહુકારો આ બધા આવી જાય. ટૂંકમાં એ દરેક વ્યક્તિ જેને મુંડા સમુદાય પોતાની જમીન, સંસ્કૃતિ અને જીવનશૈલી માટે ખતરો માનતો હતો. અને એક રસપ્રદ વાત કહું, બિરસા મુંડાનો પ્રભાવ લોકો પર એટલો બધો હતો કે એમના અનુયાયીઓ એમને ખાલી નેતા જ નહીં પણ ભગવાન માનતા હતા. એમને ખાસ નામથી બોલાવતા, ધરતી આબા, જેનો અર્થ થાય છે પૃથ્વીના પિતા. અને આ આખી વાતનો સાર કદાચ આ એક વાક્યમાં આવી જાય છે. બ્રિટિશ શાસન એક રીતે ભારતીય ખેડૂતો અને જનજાતિઓ પરના અન્યાયની કહાણી હતી. એણે ભલે દેશના આર્થિક માળખાને તોડી નાખ્યું, પણ એ જ શોષણમાંથી બહાદુર ક્રાંતિકારીઓના મોટા મોટા આંદોલનોનો પણ જન્મ થયો. અને અંતે આ બધી જ ચર્ચા આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. કોઈપણ દેશના ઇતિહાસમાં જ્યારે આર્થિક શોષણ થયું હોય તો એની અસર આવનારી પેઢીઓની ઓળખ પર કેવી રીતે પડતી હશે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જોઈએ.